હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. કેનેડામાં ઇન્દિરા ગાંધીની હત્યાની ઝાંખી નીકળી. બે બંદૂકધારીઓએ પૂતળા પર ગોળીબાર કર્યો. ત્રીજી વાર અવકાશમાં પહોંચેલી સુનીતા વિલિયમ્સે સ્પેસ સ્ટેશનમાં જઈને ડાન્સ કર્યો. રશિયામાં સેન્ટ પીટર્સબર્ગ નજીક એક નદીમાં ડૂબવાથી બે ભારતીય વિદ્યાર્થી અને બે વિદ્યાર્થીઓને મૃત્યુ પામ્યા. નેપાળ આર્મીની માઉન્ટ એવરેસ્ટ પર સફાઈ ઝુંબેશ, 5 હાડપિંજર અને 11 ટન કચરો હટાવાયો. ભારતના મહત્વના સમાચાર. દિલ્હીમાં એનડીએની બેઠકમાં સર્વાનુમતે મોદી ચૂંટાયા. 9 જૂનના રોજ સાંજે 6 વાગે વડાપ્રધાન તરીકે શપથ લેશે. છત્તીસગઢમાં જાનવરોને લઈ જતા યુપીના બે શખ્સોને 10થી 12 યુવકોએ માર મારીને મારી નાખ્યા. પુણે પોશ કેસમાં આરોપીના પિતા અને દાદા સામે બિઝનેસમેનના પુત્રને આત્મહત્યા કરવા મજબૂર કરવાનો કેસ નોંધાયો. 12 જૂનથી અમરાવતી આંધ્રપ્રદેશની સત્તાવાર રાજધાની બનશે. રાજધાની બનાવવા 25,000 કરોડનો ખર્ચ કરાયો. ગુજરાતના મહત્વના સમાચાર. વડોદરા હાઈવે પાસે ધાકધમકી આપી લોકોને લૂંટતી રિક્ષા ચાલક ગેંગના 3 શખ્સ ઝડપાયા. સુરતના ભટારમાં આવેલા એપાર્ટમેન્ટની લિફ્ટમાં માથું ફસાઈ જતા 12 વર્ષના બાળકનું મોત નીપજ્યું. પોરબંદરના જાવર સુપર ગેસ પ્લાન્ટમાં ગેસ લીકેજ થયો હોવાની અફવાથી દોડધામ મચી. જૂનાગઢથી કુટિયાણા જતી એસટી બસમાં મળી આવેલો રોકડા 10 લાખ ભરેલો થેલો મહિલા કંડક્ટરે મુસાફરને પરત કર્યો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.